તો શું કે મારા કલેજા, સવાર સવારમાં ઉઠીને સીધો આવી ગયો તબેલામાં. આ છે શનિવાર અને પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, તો તોય ભણવા નથી ગયો હે, કેમ કે રજા છે. પરીક્ષા બીજા ધોરણ વાળાને ચાલુ થઈ છે, 11 આર્ટ્સ વાળાને 15 તારીખે ચાલુ થાય. હજી 2-3 દીની વાર. મેં રખડી લઉં જરીક, પછી રખડવામાં રખડવામાં તમને શું લાગે હું પાસ નહીં થાઉં? અરે આરામથી જોયો ખરી નંબર આવીએ. સવારમાં તબેલામાં આવી ગયા ને મમ્મી કે હાલી કે રજા હે ને, એ કે ભલે 3 દીની રજા હોય કે તું વાંચજે પછી પેલા કે વાહિંદા કરવા આવી ગયા. અને પાડી બેન અમારા બે છાસ.
પાડી પીસે સાસ ને ધવલ ને કરવાના છે વાહિંદા બધાય. પણ વાહિંદામાં તો એ નાહી ગયો એટલે વાહિંદા નહીં કરે, મને લોયા સડાવે એટલે ઘણા ને એટલી મદદ કરે તો એ.
હા બસ હું લોયા સડાવતો આવી. અને આ જોતા અહીં બધે આમ ઘેરો હોય ને ઊભી ગઈ આમ ત્યારે જ છે, આમ જોતા એક એક તમે કે આવો એટલી વારી કે પાછો તબેલો હતો એવો ને એવો કરી નાખી. હજી આપણે વાત હાલતી હતી ને વિડીયોમાં તો આમ જો હજી એક લોહી અહીંથી ભર્યું, જોઈ જોઈ લે કદની હરમ આવી ને ગમણ હેઠી ઉતરી ગઈ. અને પરબારો આમ જોઈ લ્યો આની અહીં પોદરો કરી નાખ્યો. ગજબ નહીં પણ તું એ તારા ઉપર કેસ બેસ થઈ જાય, ધ્યાન રાખજે. હું કોણ ધવલ ફોટો વાળા મને કે જા ને તો બીજે ધવલ ફોટો વાળા થાય જાય, અહીંયા કે ઉપાડીને નાખ દે ને વાર નહીં લાગે. સવારનો સીધો આપણે વ્લોગ કર્યો બપોરે ચાલુ, અને એક જગ્યાએ બહાર જવાનું હતું, ટી શર્ટ એ પહેરી રાખ્યું, પાટલું બીજું પહેરીને થોડું કામ હતું એ પતાવી આવ્યો. અને પછી તમારો ભાઈ ટ્રેક્ટર ઉપર આવીને ઘડીક વાર આમાં જવું ગીત બીત સાંભળ્યા આમ મારે મેં કીધું બધું હાલો ને આમ રેડી રેડી બીજું હું. ટ્રેક્ટરમાં ટેપ વાગતો ને અહીંથી બધા માણસ જતા હોય રોડ ઉપર, અહીંયા આપણી પાડી બેન અહીંયા હોય ને મજા આવી જાય. લ્યો ને ટાટો ટાટો વાવડો આવે, આંબલીનો છાંયો છે ઉપર, અટાણે છાડલી છે પણ અહીંયા આંબલી છે, જો મજા જ આવ્યા રાખે. ભાઈ કાયમ લોગ ઉતારવાની આદત ના હોય ને તે ભૂલાઈ જાય. પાછો બપોરે અટાણે સાંજે પાછો લોગ ચાલુ કર્યો 5 વાગે તો હતો ને ત્યાં પાછો ડેલે આવ્યો ને અટાણે પપ્પા ટ્રેક્ટર રાખવા ગયા, ટ્રેક્ટર લઈને જો હમણાં આવ્યા હે. અને અહીંયા મસ્તીનો વાવડો આવે છે ભાઈ. પપ્પા ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા. હવે ક્યાં આપણે બહાર જવાનું નથી એટલે આપણે હવે કરી દઈએ ગેટને બંધ. છો આવી ગયો તબેલે ને તબેલે તમને ખબર છે શું હાલે કામ, ભેહું દવા નામ જોઈ લ્યો. અમારે પાડી કેમ હે હા લ્યો સવારે હતી જ છે જોઈ લ્યો. અને મમ્મી દોઈ છે ભેહું.
પાડી ના હોય તો જો એની માં દોવા ના દે.
હા પાડી ના હોય તો દોવા ના દે ભેંસ. જોઈ લ્યો પણ જોઈ લ્યો કેમ પણ
પાણીની જરૂર ના પડે પાડી.
ઓય જોજે, તું મારું તે વાત નહીં હો. વાહ, કેમ બાકી જોઈ લ્યો. આની તો રીલ બનાવી જોઈએ મારે. ભાઈ આખડી ને હવે આપણે ભેં દોવીએ. ઓલી ભેં દોવા ગયો તો ટ્રાય કરી પણ ઈ નો મેળે એવો. હવે આ ભેં દોવીએ, જો આપણા દવાઈ કે નહીં ટ્રાય કરવી. હાલો તો મારા કલેજા જે ભેં દોવાનો વારો નથી આવ્યો તો જો લાકડી ફેરવું, મને આવડે કે નહીં ફેરવતા. આમ ખબર લગ્નમાં અમુક ફેરવતા હોય, આપણે એના જેવી જ નથી આવડતી, જેવી તેવી આવડે છે આમ. ભેંને દવા આવ્યો પણ એને દવા જ નથી, મને કે હટ ભાગ. લઈ જાઓ, ભેં દોવાઈ ગઈ હે જી. આપણે આ ભેં દોવા નથી દેતી ને નામ જોવે છે ઠેકીને ડોલ ભરી કે ને આખી આખી હો.
તું દોઈ લે તો એટલું દૂધ કાઢ લે.
હા, હું એટલી ભેં દોઈ લેતો હું તો તમારે ક્રેટા પડી ને ગઈ, એના ફોર્ચ્યુનર પડી હોય.
ના દોવાય ભાઈ, દોવાતી હોય એનાથી જ દોવાય.
વાહ, હા, તારાથી વિડીયો બને.
વિડીયો ના બને મને.
ના, આપણે ને અમુક ટાણે રીલ બનાવતા હોય એને યારો યારો એક અમુક ટાણે હે ને મારા કલેજા રીલ બનાવતા હોય ને તે ત્રણ ચાર વાર રીલ ઉતારીને ટીકેણી ભેરું થાય. હા, કંઈક બોલવું હોય ને તો એક શબ્દ આમ હા હેલો શબ્દ હોય ને તો આમ ત્રણ ચાર વાર લગાડે, દાંત કાઢવા માંડે.
આમ જો જીજી નો અભ્યાસ, મારો અભ્યાસ આ છે તો જોઈ લે, કેન ભરી દીધું ને દૂધનું.
બરોબર બરોબર છે, હું ક્યાં ના પાડું એમ કહું. મારો અભ્યાસ આ, હું આ કરું. હા બરોબર.
ફાવતું હોય ફાવે ભાઈ.
ના, આમ તો તને વિડીયો નો તો ફાવે છે, રખતા હોય. હા, કેમ?
નથી ફાવતું ખબર મારો જીવ આમાં હોય ને એટલે.
ઓહો હો, તારો જીવ પણ હો ગજબ. એટલે જાઓ ઘર પડખે જ જાઓ, ગદીડા નીકળ્યા દેખાડું તમને. તો કેમ ગદીડા ને બકરા આપણી ભાષામાં ગાડા રહી ગઈ. એક જો આ ભાઈ ખંભે લટકતું જાય એ. એટલે કેમ મારા કલેજા ધીરે ધીરે આયેલા છે, ગીદીડા બે બે કરતા જાય છે. આ પ્લાસ્ટિક એ ના લે, પ્લાસ્ટિક ના નથી ખાધું, નાખી દીધું. બકરા બકરા બધું વયો ગયું હે ને દૂધ આપણે જો ઘરે આવી ગયું હે. આજ તો વધારે પડતો વિડીયોમાં તબેલો જ આવ્યો હે. અને ઉરીબેન રિસાઈ ગયા કેમ કે જરીક મારા હારા માથા કૂટ થઈ ગયા. એમ જતા ઉરી <laughs> વિડીયો ચાલુ હે આમ તો જો એ ખારી થઈ ગઈ, ભયંકર ઝઘડો થઈ ગયો હે. અને હું જાય વાડીમાં ચક્કર મારતો આવું. ઉર્વિશા, નો પ્રોબ્લેમ, તમારે અમારી જરૂર નથી તો અમારે તમારી જરાય જરૂર નથી, બરોબર? એટલે તમને નથી કહેતો, અમુક અમુક હમણાં ચકલા બહુ ઉડે છે યાર. આ તો જરીક બ્લોગ લાંબો કરો ને એટલે આવી ડાયલોગ બાજી કરો. બાકી જો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, વાડી આખી અટાણ સાફ થઈ ગઈ, ખાતર બાતર આપણે ભરી દીધું. સુરજ દાદા એના ઘરે જાય છે. તમે બધા ખાઈ પીને સુઈ જાઓ અને હું હવે ઘર ભેગો થઈ જાઉં, બ્લોગ એડિટ કરું. ઘડીક વળી ટ્રેક્ટર ઉપર આપણે ગીત બીત વગાડશું ને મળ્યા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.